લોકલ ક્રાઇમ બ્રાન્ચ અમરેલીના જવાનોએ ગેરકાયદેસર મસ મોટા બિયરના જથ્થાને ઝડપી પાડ્યો છે. સાડા બાર લાખના મુદ્દામાલ સાથે ત્રણ શખ્સોને દબોચી લીધા. અમરેલી ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા, ગેરકાયદેસર બિયરનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. ભારતીય બનાવટના અલગ અલગ બ્રાન્ડના બિયરના જથ્થાની હેરફેર કરતા ત્રણ ઈસમોને કુલ કિંમત રૂપિયા બાર લાખ ત્રેપન હજાર સાઠના મુદ્દામાલ સાથે પકડી પાડતી અમરેલી એલસીબી. અમરેલી જિલ્લામાં દારૂની બદી દૂર કરવા પ્રોહિબિશનના કેસો કરવા સૂચનાઓ આપેલ હતી. અમરેલી પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત અમરેલી જિલ્લામાંથી દારૂની બદી દૂર કરવા, પ્રોહિબિશનના વેચાણ, સંગ્રહ અને હેરફેરની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ ગોઠવી તેમના ઉપર સફળ રેડ કરવા સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ હતું. જે અન્વયે અમરેલી L C B police inspector Shri V M Koladara નાઓની રાહબરી હેઠળ L C B team Amreli rural police સ્ટેશનમાં નાઇટ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન બાતમીની રાહે હકીકત મળેલ કે એક ક્રેટા કારમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો બિયરનો જથ્થો ભરી ચિતલ ગામ તરફ અમરેલી બાજુ આવે છે. આ કાર નાના માસિયાળા ગામ પાસે આવેલ બાયપાસ રોડ ઉપરથી પસાર થનાર છે અને તે ક્રેટા કાર આગળ એક સ્વિફ્ટ કાર પાયલોટિંગ કરી રહી છે. જે બાતમીના આધારે એલસીબી ટીમ વોચમાં રહી ત્રણ ઈસમોને બંને કાર તથા બિયરના જથ્થા સાથે પકડી પાડેલ છે અને બિયરનો જથ્થો તથા વાહન સહિતનો મુદ્દામાલ અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ છે.